લાંબા સમયથી હું જોઉં છું કે હળવદ આસપાસના વિસ્તારમાં, હળવદની વાત હોય કે માળિયાની વાત હોય, હાઈ ટેન્શન લાઈનનો દિવસે દિવસે પ્રશ્ન વધતો જાય છે. મારી વાત સાચી છે દોસ્તો? આજે એક ખાતરી એ પણ તમને આપવા આવ્યો છું કે અમારા કાર્યક્રમો આ ત્રીસ તારીખ સુધી કન્ટિન્યુ છે. ત્યાર પછી કાંબા અહીંના ખેડૂતોને જ્યારે પણ હાઈ ટેન્શન લાઈનના મુદ્દાને લઈને તમને એવું થાય કે સંગઠિત બની અને લડવું છે, અમારી સાથે કોણ ઊભું રહેશે, આજે દેવળિયા ગામના આંગણેથી પ્રતિજ્ઞા સાથે રાજુ કરપડા કહેતો જાય છે, હું તમારી સાથે ઊભો છું. જ્યારે પણ તમને એવું લાગે, અરે અદાણી હોય કે અંબાણી હોય, એની માએ જલમ દીધો હોય, અમે ખેડૂતના પેટે જન્મા છીએ, તમારી તાકાત હોય લઈ આવજો. અરે તારી પોલીસને પણ કહીએ છીએ કે અમારા ખેતરમાં પ્રવેશ કરતા પહેલા સાત વખત વિચાર કરીને આવજો, બાકી નહીં અંબાણી બચાવે, નહીં અદાણી બચાવે. અને રોબોટ બનીને કામ કરી રહેલા કલેક્ટરોને પણ કહીએ છીએ, ખેડૂતોને જ્યાં સુધી યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી આ લાઈનનું કામ શાંતિપૂર્વક નહીં થવા દઈએ. તમને લાગતું હોય કેસ કરી નાખો, રાજુ કરપડા જાહેરમાં વાત કરીને ગયો છે. જેને લાગતું હોય કેસ દાખલ કરી દે. ખેડૂતોને ઉશ્કેર્યા, અમારું વળતર મેળવવા માટે બોલીએ. અને જો તમને એવું લાગતું હોય ખેડૂતોને ઉશ્કેર્યા, દસ વખત ઉશ્કેરવા માટે રાજુ કરપડા હળવદમાં આવશે. જેને સારું લાગે એ કરવાની છૂટછાટ છે, કાયદાની બહાર જઈ. હવે જીઆર થયેલો છે કે ત્રીસ ટકા કોરિડોરનું વળતર ચૂકવવું, સાતસો પાસઠ કેવીની લાઈન છે, નીચે સડસઠ મીટરનો પટ્ટો પહોળો ગણવાનો છે, એમાં પણ એમ કે અમે પચીસ ટકા ચૂકવશું. જે એક હજાર ત્રણ રૂપિયાનો ભાવ નક્કી આજથી આઠ વર્ષ પહેલા થયેલો છે, એમાં કઈ વધારવાની તો વાત કરતા નથી, ઉપરથી નવસો ઓગણએંસી રૂપિયા કરવાની વાત કરે છે. મને એ નથી સમજાતું કે આપણા ચૂંટાયેલા ધારાસભ્ય, ચૂંટાયેલા સાંસદ સભ્યો એના મોઢામાં મગ શા માટે ભરી દીધા છે? શું અદાણીથી એટલા બધા બીવે છે? પાવર ગ્રીડથી બીવે છે? શું સચિવોથી બીવે છે? ક્યાંક ને ક્યાંક આ કંપનીના માલિકો છે એ સરકાર પર તો કબજો રાખીને બેઠા છે. આપણે જેને ચૂંટીને મોકલ્યા ને એ ત્યાં પૂંછડી પટપટાવતા પટપટાવતા ખોળામાં બેસી ગયા છે. દુઃખ એ વાતનું છે દોસ્તો.